કેન્દ્રશાસિત શાસિત પ્રદેશ દમણ કોસ્ટગાર્ડ ટ્રેનિંગ સેન્ટર ખાતે આઠ તાલીમાર્થીઓ છ માસની વિવિધ કઠિન તાલીમ મેળવી પરીક્ષામાંથી પાસ થતા આજે અઠ્યાવીસમો દીક્ષાંત સમારોહ યોજાયો હતો દીક્ષાંત સમારોહમાં કોસ્ટગાર્ડના વેસ્ટ રિઝનના આઈજી બિશ્મ શર્માના અધ્યક્ષસ્થાને દીક્ષાંત સમારોહ યોજાયો હતો સમારોહમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા દમણ કોસ્ટગાર્ડના જવાનોએ પાસિંગ પરેડ કર્યા બાદ તમામ વિદ્યાર્થીઓને આઈજીએ અભિનંદન પાઠવ્યા હતા સાથે જ તમામ ઉપસ્થિત લોકોએ ભારતીય કોસ્ટガードની ટીમનો ભાગ બનનાર તાલીમાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો તાલીમાર્થીઓ પણ 6 માસની કઠિન તાલીમ મેળવ્યા બાદ કોસ્ટガードની ટીમમાં જોડાવાનો ઉત્સહ જોવા મળ્યો હતો આજથી ભારતીય કોસ્ટガード દ્વારા દેશના અલગ અલગ રાજ્યોમાં તમામ પાસિંગ પાયલોટને પોસ્ટિંગ આપવામાં આવશે ઓ પાસિંગ આઉટકા યે ઇસ કન્વર્ઝન કોર્સ કી કમ્પ્લીશન થી ઓર આજ કે બાદ યે एक क्वालिफाइड पायलट बन गए हैं ये छ महीने का कोर्स है जिसमें इनको हम जहाज की फ्लाइंग करने की हर टेक्निक से अवगत कराते हैं इनको सक्षम बनाते हैं और आज के बाद हम इनको जो कोस्ट गार्ड के रोल्स एंड रेस्पॉन्सिबिलिटीज हैं उन मिशन में परफॉर्मेंस देने के लिए हम उनको आगे तैयार करेंगे लोग तो फिक्स विंग स्ट्रीम में कोस्ट गार्ड में आते हैं उनको हम दोनों में कन्वर्ट करते हैं हर पायलट का जो कन्वर्शन का सिलेबस है ये अस्सी से पचासी घंटे का सिलेबस होता है जिसमें हम इनको तरह तरह के टेक्निक से अवगत करवाते हैं इनको ट्रेन करते हैं लैंडिंग एक्सपीरियंस करवाते हैं टेक ऑफ एक्सपीरियंसिस कराते हैं जहाज़ के जितने भी सेंसर इक्विपमेंट्स हैं उनसे हम इनको अवगत कराते हैं और इनको सक्षम बनाते हैं कि आने वाले दिनों में जब ये ऑपरेशन मशीन को अंडरटेक करें तो ये उसको अच्छी बखूबी से निभा पाए